જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, હું છું અસ્મિતાબેન મુગલપરા. મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલવણી મુઠીયા ઢોકળા. ચાલો બનાવીએ. લીલવણી મુઠીયા ઢોકળા બનાવવા માટે મેં દૂધી ખમણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખશું, લીલા ધાણા સુધારીને મેં લીધા છે એ નાખશું, કોબી નાખશું કટ કરીને, લીલા વટાણા નાખશું અને પાલક નાખશું અને મિક્સ કરી લેશું. હવે આપણે ભાખરીનો લોટ નાખશું. તમે ચણાનો લોટ અને બાજરાનો લોટ થોડો 1-2 ચમચી નાખી શકો છો. હું ભાખરીના લોટને જ બનાવું છું. બધું મિક્સ કરી લેશું. હવે આપણે લીંબુનો રસ નાખી દઈશું, સ્વાદ પ્રમાણે ખાંડ નાખશું, મીઠું નાખશું, 1 ચમચી હળદર નાખશું, 1 ચમચી ચટણી નાખશું અને બધું મિક્સ કરી લેશું હાથેથી. આપણે થોડું થોડું પાણી નાખતા જાવું અને લોટ બાંધતા જાવું. એકદમ સરસ રીતે, બહુ કઠણે નહીં અને ઢીલો નહીં, એવી રીતે બાંધશું. સરસ રીતે મિક્સ કરી લેશું. હવે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાના નાના muthiya કરી લેશું આવી રીતે. ઢોકળિયામાં મેં પાણી ગરમ પહેલાં જ મૂકી દીધું હતું. હવે આપણે એમાં એક એક કરીને મૂકી દઈશું. હવે બધા muthiya આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 10 થી 15 મિનિટ થવા દેશું. ચેક કરી લેશું હવે કે ચડી ગયા છે. આવી રીતે છરીની મદદથી તમે ચેક કરી શકો છો. સરસ ચડી ગયા છે આપણા ઢોકળા. ગેસ બંધ કરી દઈશું આપણે. હવે આપણે 10 મિનિટ માટે ઠરવા દઈશું. હવે આપણે ઢોકળા ઠરી ગયા છે. હવે કટ કરી લેશું એક એક કરીને બધાય, એક કરીને બધાય સુધારી લેશું.
હવે આપણે વઘાર કરી લેશું. ઢોકળા સુધારીને તૈયાર કરી લીધા છે. 2 થી 3 પાવડા તેલ નાખશું. હવે આપણું તેલ આવી ગયું છે, હવે વઘાર કરી લેશું. એટલે 1 ચમચી રાઈ જીરું નાખશું, સૂકું મરચું નાખશું, મીઠો લીમડો નાખશું, તલ નાખશું. હવે આપણે ઢોકળા નાખી દઈશું. હવે હરખુંથી હલાવી નાખશું. હવે સરસ આપણો વઘાર થઈને તૈયાર થઈ ગયું છે. હવે લીલા ધાણા નાખી દઈશું, હરખુંથી મિક્સ કરી લેશું. હવે આપણા muthiya ઢોકળા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા લીલવણી મુઠીયા ઢોકળા. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.